શ્રાવણ માસમાં શિવાલયોમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે, ત્યારે ભાવિક ભક્તો ભોળાનાથના મંદિરે જલ અભિષેક, દૂધ અભિષેક સાથે બીલીપત્ર, પુષ્પ ભોળાનાથની ભક્તિ કરી રહ્યા છે. ત્યારે આજે આપણા શહેરના સાલવીવાડા વિસ્તારમાં આવેલ કલારવાડામાં બિરાજમાન રામેશ્વર મહાદેવના દર્શન કરીશું.
નામાદિ વેદરહિतं શૂન્યં સંસાર અથ શિવ મહાપૂજા પૂજન યથોક્ત સ્નાન સૂત્રાર્થમ ઇતિ ભસ્મં મમ શરીરે ભસ્મં ધારયન્તિ. તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. વિહિત ઉપચાર દ્રવ્યૈઃ ધ્યાનાન વાહનાદિ ષોડશોપચારે પૂજનમ અહં કરીષ્યે. કાવેરી જલેસ્મિન સન્નિધિ કુરુ મહ્યા અનેન પંચામૃત સ્નાનાય પૂજા પૂજા કૃત. ઓમ ઓમ શામ સદન પ્રિયંતામ નમઃ. સર્વમંત્ર ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યોર્મોક્ષીયમામૃતાકીના ભીમશંકરં સેતુબંધેતુ રામેશં નાગેશં દારુકા પ્રાશ્યાતુ વિશ્વેશં ત્રંબકં ભૌમિકર મલયતુ કેદારં દુષ્મેશં ચ શિવાલય એતાની જ્યોતિર્લિંગાनि કર્મકૃतं પાપં પનેન વિનશ્યતિ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. મંદાગ્નિચંદનચર્ચિતાય નંદીશ્વરનાથ મહેશ્વરાય મંદારપુષ્પબહુપુષ્પજાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. શિવાય ગૌરી વંદનાવૃંદમ સૂર્ય દેવાય દિગંબરાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. પચાચરમ કર્પૂરેણ પ્રશિવમ આત્મતિશિવેન સમર્થે. ઓમ નમો ભવાય સર્વાર્થાય વરદાય વસનમ પ્રચિત મહાદેવાય ભીમાય ત્રંબકાય ઈશાનાય મહંતાય નમસ્તે ભક્તાદિ કુમાર ગુરુ વેદસે વિનાયક નક્ષાય વેદસા નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ દેવ વાસતિ પ્રતિગોવિંદમ શામ સદા વસ્ત્રમ સમર્પયામિ. સુગંધિ તેલ દ્રવ્યમ સમર્પયામિ. સુગંધિ તેલ દ્રવ્યાંતે પ્રાવિશમ તર્પણ કશ્યપં ત્રાશમ ઉપાવેદ પુરાણં તસ્મૈ પુરાણં તસ્મૈ સ્વામી ભક્તાનાં ભક્તિદાયકમ ઇતિ ભસ્મં સમર્પયામિ. સુર્ણવિલેપં રસ્ય ચંદનમ મધ્યકૃતં શામ સદાશિવ ચંદનમ સમર્પયામિ. શ્રી તસ્માत् ભૂષણં દાનમયકરં વસ્ત્રં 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 સમર્પયામિ. વસ્ત્રં તે એકબિલ્વં શિવાર્પણં વિશાખે બિલ્વપત્રસ્ય અચ્છિદ્રે કોમલે સદાશિવ પૂજાં કરિષ્યામિ. એકબિલ્વં શિવાર્પણં.
પાટણમાં સાલીવાડા વિસ્તારમાં આવેલ કલારવાડામાં રામેશ્વર મહાદેવ અતિ પ્રાચીન મંદિર છે. શંકરાચાર્ય વખતનું આ મંદિર સ્થાપિત થયેલું છે. આ મંદિરમાં મહેલાના ટ્રસ્ટીઓ અને મહેલાના નાગરિકો દ્વારા અવારનવાર વાર તહેવારે કાર્યક્રમો કરી અને રામેશ્વર મહાદેવનું પૂજન અને અર્ચન કરવામાં આવે છે. એ સિવાય નવરાત્રિ, શિવરાત્રિનું પણ અહીંયા ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. જન્માષ્ટમી પણ અહીંયા સરસ રીતે ઉજવાય છે. દર શ્રાવણ મહિનામાં અમે શિવ ભક્તો અહીંયા સવારે વહેલા 4 વાગે પૂજા કરવા આવીએ છીએ, જેમાં ષોડશોપચાર પૂજા અમે અહીંયા કરીએ છીએ. અને ષોડશોપચાર પૂજા કર્યા પછી અમે છેલ્લા અમાસના દિવસે એક પંચતત્વ પૂજા પણ અહીંયા એક 12 કલાકની અહીંયા કરીએ છીએ. આ રીતે અહીંયા સવારથી સાંજ સુધી અહીંયા પવિત્ર વાતાવરણ શિવ ભગવાનનું અહીંયા રહે છે અને મહેલાના રહીશો પણ અહીંયા દરરોજ સવારેથી રાત સુધી અહીંયા પૂજા, બે ટાઈમ પૂજા, આરતી અને શિવ પૂજન કરી રહ્યા છે. આ રીતે આ શ્રાવણ મહિનામાં આ પૂજા કરવાથી આપણને ઘણું ફળ મળે છે. અને રામેશ્વર મહાદેવની કૃપા એટલી બધી છે કે મહેલાના જે રહીશો જે પણ માનતા માને છે, જે પૂજા અર્ચના કરે છે, એમનું સફળ થાય છે. અને એના લીધે જ આ મહેલો ખૂબ ઉજ્જવળ અને ભવિષ્ય અને સારો ધન ધાન્યપૂર્વક અહીંયા ઉજવી તમામ ઉત્સવો ઉજવી રહ્યા છે. એ તમામ રામેશ્વર, તમામ લોકોને રામેશ્વર મહાદેવની કૃપા પ્રાપ્ત થાય એવી હું પ્રાર્થના કરું છું.
અમે રામેશ્વર મહાદેવની અંદર છેલ્લા 25 વર્ષથી પણ વધારેથી પૂજા કરવા આવીએ છીએ અને આ રામેશ્વર મહાદેવનું મંદિર, હું અહીંયા ત્રિશેરિયાની અંદર રહું છું, પણ અમે આ કલારવાડામાં આરે મંદિરના અમારા જન્મના મોરથી કે અમે બાળપણમાં અહીંયા રમવા આવતા હતા અને આ મંદિરની અંદર અમે જે અહીં પૂજા કર્યા પછી અમે જે ભગવાનની જોડે પ્રાર્થના કરીએ છીએ કે અમને સુખી રાખે, અમને આનંદ રાખે, તો અમારી મનોકામના બધી પૂર્ણ થાય છે. અને રામેશ્વર મહાદેવની અંદર શ્રાવણ મહિનાની અંદર હજારો લોકો દર્શન કરવા આવે છે અને બહુ ચમત્કારિક અને વર્ષો જૂનું, અમારા જન્મ પહેલાંનું, એટલે કે બહુ વર્ષો પુરાણું મંદિર છે. અને એની ચમત્કારિક જે મહાદેવજીની એ અહીંયા પૂજા કરીએ છીએ તો એનો ચમત્કાર રૂપે અમને અસંખ્ય એના લાભ મળે છે અને ખૂબ જ આનંદ થાય છે અને અમારું આખું વર્ષ ખૂબ જ આનંદમાં થાય છે.
પદે.